ભગવાનનું આ રીતે પાંડવોને રક્ષણ કરતા જોઈને જ કુંતા માતાની આંખોમાંથી દડ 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 આંસુઓની ધારા થવા લાગી હો, કે હે નારાયણ, હે વાસુદેવ, તમે કેટલા દયાળુ છો, કેટલા કૃપાળુ છો કે વારંવાર જ્યારે જ્યારે પણ આપત્તિ આવે છે ત્યારે એ આપત્તિમાંથી તમે સદાય અમને બચાવતા રહો છો. કૃષ્ણાય વાસુદેવાય દેવકીનંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. નમઃ પંકજનાભાય નમઃ પંકજમાલિને નમઃ પંકજનેત્રાય નમસ્ત પંકજાય. કે હે ભગવાન, હે નારાયણ, તમે બધા જેટલા પણ કલેશ છે કલેશને હરવાવાળા દેવ છો અને તમે વારંવાર અમારું રક્ષણ કર્યું છે. ભગવાન કે ફૈબા, તમે આ શું કરી રહ્યા છો? હું તો તમારો ભત્રીજો છું કે, અને તમે આ કઈ રીતે મને પગે લાગી રહ્યા છો ને કઈ રીતે પૂજી રહ્યા છો? કુંતા માતા કહે કે તમે મારા ભત્રીજા છો પણ તમે ભગવાન છો, હું તમને ઓળખી ગઈ છું સારી રીતે. એટલે હું વારંવાર એવું માગું છું કે હંમેશા દુઃખ મારા કુટુંબ પરિવાર ઉપર આવતા રહે. કે જ્યારે જ્યારે પણ દુઃખનો પડછાયો આવે છે, દુઃખ આવે છે, ત્યારે ત્યારે અમને તમારા દર્શન થાય છે. ત્યારે ભગવાન એમને ઊભા કરે છે કે ફૈબા, હવે તમે ઊભા થાઓ, તમારા દુઃખના દિવસો હવે ગયા, દુઃખના દિવસો હવે સમાપ્ત, હવે તમે આનંદ કરો અને શાંતિથી તમારા પુત્રો સાથે જીવન વિતાવો. તમે જીવનમાં કેટલું કેટલું દુઃખ વેઠ્યું છે ને એ હું જાણું છું. કુંતા માતાએ જે જીવનમાં દુઃખો વેઠ્યા છે ને એ નારી જેટલી પણ સ્ત્રીઓ છે ને એના માટે ખરેખર જે દુઃખમાં હોય, તકલીફમાં હોય ને જે તકલીફો વેઠી રહી હોય એ નારી માટે સહનશીલતાની મૂર્તિ જે છે ને એ કુંતા માતા છે.
નાનપણમાં જ જે છે એ આમ વસુદેવજીના બેન હતા, પરંતુ કુંતલ દેશના રાજાને કંઈ સંતાન હતું નહીં. એટલે વસુદેવજી છે એમના પિતા હતા, એમના એ કુંતલ દેશના રાજા એમના મિત્ર હતા. એટલે કુંતા માતાને એ લોકો માંગણી કરીને લઈ જાય છે દીકરી તરીકે. એટલે નાનપણમાં એમને માતા પિતાનું સુખ ગુમાવવું પડ્યું. પછી કોઈ પણ નવવિવાહિત યુવતી હોય ને એને સારામાં સારા સપના હોય, હે, કે ભાઈ મારું સારી જગ્યાએ લગ્ન થાય, મને પતિ એવો મળે. તો એ પ્રમાણે એમને ચક્રવર્તી સમ્રાટ તો પતિ મળ્યો. પાંડુ રાજા એ ચક્રવર્તી સમ્રાટ હતા. પણ કોઈ પણ સ્ત્રી હોય એને પુરુષની એવી કામના હોય કે સશક્ત હોય, કોઈ પણ જાતનો રોગી ના હોય, કે કોઈનું એનું અંગ ભંગ થયેલું ના હોય, રોગી ના હોય. દરેક સ્ત્રીની આવી કામના હોય કે મારો પતિ હોય સશક્ત હોય, કોઈ રોગવાળા પુરુષ હોય એની જોડે કોઈ દીકરી કોઈ પોતાના માતા પિતાએ આપે અત્યારે, હે, એવું ઈચ્છે ને ભાઈ કે ભાઈ નિર્વ્યસની હોવો જોઈએ છોકરો, છોકરો સારો હોવો જોઈએ, કોઈ પણ જાતનો નખમાઈને રોગ ના હોવો જોઈએ, આવું બધા ઈચ્છે. તો આ પાંડુ રાજા જોડે લગ્ન થયા તો પાંડુ રાજાને જન્મથી જ પીડિયો હતો, એટલે પાંડુ રાજાને પીળું પીળું શરીર, એટલે જન્મથી જ પીડિયો, એટલે જે પતિનું સુખ જોઈએ એ પ્રમાણે કુંતા માતાને પ્રાપ્ત થયું નહીં. અધૂરામાં પૂરું પતિ સાથે રહેવાનો સાથ પણ પ્રાપ્ત ના થયો. જંગલમાં એક ઋષિનો દોષ થઈ ગયો, એનો શ્રાપ મળ્યો કે જ્યારે પણ પાંડુ રાજા પોતાના સ્ત્રી સાથે સહવાસમાં આવશે ને તરત એમનું મૃત્યુ થાય. આવો શ્રાપ પ્રાપ્ત થઈ ગયો, એટલે પતિ સુખ પણ પ્રાપ્ત કરી શક્યા નહીં. આ તો બધા પાંડવો છે તો કુંતા માતાને વરદાન મળ્યું હતું એના સંતાનો છે, કોઈ પવનદેવના સંતાન છે, ધર્મરાજાના સંતાન છે, વાયુદેવના સંતાન ભીમ છે, વાયુદેવના સંતાન પવનદેવના. તો આવી રીતે જે છે એ કુંતા માતાએ જીવનમાં કંઈ સુખ જોયું નહીં. ઘણો બધો સમય વનમાં વિતાવ્યો, પછી સંતાનો સાથે રહેવાનું સુખ પણ એમને પ્રાપ્ત ના થયું. બોલો, આવી રીતે પાંડવોને બધો વનવાસ આવી ગયો અને વનવાસની અંદર એમાં પણ એક વર્ષ અજ્ઞાતવાસ ભોગવવાનું હતું. એટલે માતાને હસ્તિનાપુરમાં મૂકી જ પાંડવો વનવાસ ગયેલા. એટલે આવી રીતે કુંતા માતાએ ના પતિનું સુખ પ્રાપ્ત કર્યું, ના સંતાનોનું સુખ પ્રાપ્ત કર્યું. જીવનમાં બહુ તકલીફ અને દુઃખો વેઠી. અને જેને દુઃખો તકલીફોથી પસાર થાય ને વ્યક્તિ, એનામાં વૈરાગ્ય આવે. સીધે સીધું વૈરાગ્ય નથી આવી જતું, પણ ભગવાનને પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય ને, ભગવાનને એમ થાય ને કે આને મારી કૃપા આના ઉપર કરવી છે, તો કંઈ ને કંઈ પ્રકારનું નાનું મોટું એને દુઃખ આપે. અને દુઃખ આપે ને એટલે એના હૃદયની અંદર પીડા થાય, દુઃખ ઉત્પન્ન થાય. અને ત્યારે દુઃખ ઉત્પન્ન થાય ને પીડા થાય ને એમાંથી વૈરાગ્ય તરફ વળે. અને એ વૈરાગ્ય તરફ વળે ત્યારે ભગવાનની ભક્તિ કરવાની ઈચ્છા થાય. નહીં તો પછી 9-10 વાગ્યા સુધી સૂઈ રહેવાની ઈચ્છા થાય, 11 વાગ્યા સુધી, પણ ભગવાનને પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય નહીં. પોતાના ગૃહસ્થ જીવનને ચલાવવાની ઈચ્છા થાય કે ભાઈ મારા સંતાનોનું ધ્યાન રાખવું, મારા પતિનું ધ્યાન રાખવું, પણ ભગવાનને પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય નહીં. પણ આ બધું ગૃહસ્થ જીવન સંભાળવાની સાથે સાથે પણ જો પરમાત્મા સાથે તમારો નાતો બાંધી લો. ભગવાન એવું નથી કહેતા કે તમે તમારું સુખ મૂકીને મને ભજો, પોતાના સંતાનો પ્રત્યેની મમતા ત્યજી અને મને ભજો, તમારા પતિ પ્રત્યેનું જે કર્તવ્ય હોય એ કર્તવ્યને મૂકી અને તમે મને ભજો, આવું ભગવાન કહેતા જ નથી. તમે તમારા જવાબદારી, તમને જે સુખ મળ્યું છે ને, ભગવાન એમ કહે છે કે તમારા પૂર્વજન્મના કર્મો સારા છે એટલે જ મેં આ બધું તમને સુખ આપ્યું છે. ભોગવો, ખૂબ આનંદથી ભોગવો, પણ મને યાદ રાખીને ભોગવો, મને મૂકીને ના ભોગવશો. એમ કે આ બધું તમને પ્રાપ્ત થયું છે તો એ સદકર્મમાં વાપરતા જાઓ તો તમારું ખૂટવાનું જ નથી. તમે જેટલું વાપરશો એનાથી 10 ગણું તમારું રિટર્ન જ છે. તેરા હી તુજકો અર્પણ, ભગવાનનું જ આપણે ભગવાનને અર્પણ કરવાનું છે, પણ તમે એમને સાથે લઈને ચાલો. એટલે કુંતા માતા ઓળખી ગયા, ભગવાનને કહ્યું કે હે ભગવાન, તમારા ચરણોની સેવા હંમેશા રહે ને તમારા ચરણોમાં મારા પુત્રો હંમેશા રહે, અમે પણ રહીએ, એટલે તમે હમણાં રોકાઈ જાઓ. બધા પાંડવોને ભયભીત થયા જોયા એટલે ભગવાન જવાનો વિચાર માંડી વાળ્યો અને ભગવાન ત્યાં આગળ રોકાઈ જાય છે.